સત્તાવીસ જેટલી ડેડ બોડીઝ રિકવર થઈ હતી અને આ બધા ડેડ બોડીઝના સિવિલ હોસ્પિટલમાં ડીએનએની કામગીરી કરી અત્યારે આ ડીએનએ મેચિંગની કામગીરી એફએસએલ ગાંધીનગર ખાતે ચાલી રહી છે. આ બનાવના અનુસંધાનમાં રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં ત્રણસો ચાર, ત્રણસો આઠ, ત્રણસો સડત્રીસ, ત્રણસો અડત્રીસ, એકસો ચૌદ મુજબ છ આરોપીઓ વિરુદ્ધ ગુના દાખલ કરવામાં આવેલા છે, જેના પૈકી બે આરોપી યુવરાજ હરિસિંહ સોલંકી, જે આ બધી ગેમિંગ ઝોનના વહીવટ કરતા હતા, અને સાથે સાથે એનો મેનેજર નીતિન જૈન, એની ધરપકડ અત્યારે કરવામાં આવી છે. બાકીના જે ચાર આરોપીઓ છે એના માટે ક્રાઇમ બ્રાન્ચની ચાર ટીમો અત્યારે કાર્યરત થઈ થઈ રહી છે અને ઝડપથી આરોપીઓ પકડાઈ જાય એના માટે તમામ પ્રયાસો રાજકોટ શહેર પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે. આ ગુનાની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી છે અને જોઈન્ટ એડિશનલ સીપી સુશ્રી વિધિ ચૌધરી ની હેઠળમાં એક સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરવામાં આવી છે, જેના અંદર ડીસીપી ઝોન ટુ સુધીર દેસાઈ એવં ડીસીપી ક્રાઇમ બ્રાન્ચ એના બીજા સભ્યો હશે. અમારા તમામ પ્રયાસો હશે કે ઝડપથી આ ગુનાની તપાસ પૂર્ણ કરી એને જેટલી ઝડપથી અમે આ ચાર્જશીટ કરી શકાય એની ચાર્જશીટ કરીએ. એના માટે જેટલા બી વૈજ્ઞાનિક પુરાવા ભેગા કરવાનું છે એના માટે સ્પેશિયલ એફએસએલની ટીમ ગાંધીનગરથી આવી છે, જે પણ પોલીસની મદદ કરી રહી છે અને જે પણ બીજી કાર્યવાહી કરવાની થશે અમે આ બધી કાર્યવાહી કરી અને આપને સમય સમય ઉપર આની પ્રોગ્રેસની અમે જાણ કરતા રહીએ. આ ગેમિંગ ઝોનની નવેમ્બર બે હજાર ત્રેવીસમાં બુકિંગ લાયસન્સ આપવામાં આવેલું હતું અને એને પછી એક એક બે હજાર ચોવીસથી એકત્રીસ બાર બે હજાર ચોવીસ સુધીની રિન્યુઅલ આપવામાં આવેલું છે. મારી અત્યારે કોન્ફરન્સ આપને ગુનાને લાગતી વિગત માટે હતી અને જે બાકીની વિગત છે હું આપને પછીથી જણાવીશ. એના અંદર આ જે પરવાનગી લેવાની હતી એ પરવાનગી આરએનબીમાંથી મેળવવામાં આવેલું છે, યાંત્રિક વિભાગમાંથી મેળવવામાં આવેલું છે અને એને જે ફાયર સેફ્ટીના જે સાધનો એને લખ્યું છે કે એને ફાયર સેફ્ટીના સાધનો ત્યાં મૂકવામાં આવેલા છે, એની પણ એને પુરાવા રજૂ કર્યું છે. ફાયર એનઓસી માટે એની કાર્યવાહી ચાલુમાં હતી, એ કાર્યવાહી અત્યારે પૂર્ણ થઈ નથી. અત્યારે એસઆઈટીની રચના કરવામાં આવી છે, એ બધા મુદ્દાઓ ઉપર એ અત્યારે આ બધા મુદ્દાઓ ઉપર ચર્ચા જોઈ રહી છે. એની માટે સ્પેશિયલ એસઆઈટીની ટીમ આ બધા મુદ્દાઓની ચકાસણી કરી રહી છે. એને એને જે કાગળો રજૂ કર્યા છે એમાં ફાયર સેફ્ટીના સાધનોના બિલ બધા રજૂ કર્યું છે. એ ફાયર સેફ્ટીના સાધનો ત્યાં હતા, પરંતુ જે પ્રમાણમાં એને કાર્યવાહી કરવી હતી એ કદાચ થઈ નથી, એટલા માટે આ આખી દુર્ઘટનાને આપણે કંટ્રોલ નથી કરી શક્યા. એ એ લોકોની જે પાર્ટનરશિપ did હતી એના અંદર જે જેટલા બધા એના પાર્ટનરો હતા એ બધાને આપણે આરોપી તરીકે ગણ્યા છે અને એના ઉપર બધાને ઉપર કાર્યવાહી ચાલુ છે.